જય ગૌ માતા મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ શકો છો અમારા દેશી ગલકા. હાલ આ ત્રીજી વાર, એકવાર વચમાં પહેલો વીડિયો તો મૂકેલો છે, બીજી વાર વીડિયો નથી ઉતારવાનો. આજ ત્રીજી વાર મેં ગલકા અમારા ઉતાર્યા છે. એક જ વેલો છે કે મેળી માથે ઠેઠ ચડી ગયો છે, નીચે વાવેલો હતો તો આ નીચે વાવેલો તો ઉપર ઠેઠ મેળી માથે ચડી ગયો છે. તો અમારે સિરાજે ગલકા તોડી લીધા છે. પછી ઝીણા ઝીણા નકરા જ પણ છે. એક વેલો જ અમારે નીચે વાવેલો છે, ઠેઠ મેળી માથે વેલો ચડી ગયો છે. માથે એક લીમડાનું ઠવડું મૂકી દીધું છે, એટલે જે આ લીમડાના ઠવડા માથે પણ આખામાં વીંટાઈ જશે અને ચડી જશે. તો આ ઝીણા ઝીણા ડીટિયા તો નકરા જ પડી ગયા છે. આ ઝીણું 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 એવું મસ્ત ડીટિયું થઈ ગયું છે અને બીજી પણ ઝીણા ઝીણા થઈ ગયા છે. એટલે આમાં અમુક તોડી લીધા છે આ ડીટિયા, ખાલી તોડેલા ડીટિયા છે બધા. નીચે બધા ડીટિયા અત્યારે ખાલી તોડેલા છે, ઝીણા ઝીણા નકરા થઈ ગયા. તો આવું ઘર પૂરતું કિચન ગાર્ડન માટે દેશી શાકભાજીનું બિયારણ જોઈએ તો અમારો કોન્ટેક્ટ કરજો. મારો મોબાઈલ નંબર છે સત્તાવન દસ પછી. તો આ રીતનું ઘરે ક્યારો કરી અથવા ઘરે પાંચ છોડ ખાલી વાવશો તો પણ ઘર પૂરતું આપણે શાકભાજી થઈ જશે. આમાં સાથે સાથે અમારે દૂધીના કિસોડાના પણ વેલા છે, એ ઉપર ચડી છે. ટૂંક સમયમાં એ પણ ચાલુ થઈ જશે. આ અમારો નીચે નાનો અમથો બગીચો છે. જય ગૌ માતા.